પચાસ હજારથી લઈને અઢાર લાખ લગીની ચણિયા ચોળી અમે સેલિંગ કરતા ત્યાં, હાઈએસ્ટ અઢાર લાખની. કેમ છો? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ અને આજના વિડીયોમાં સ્વાગત. આજે વાત એ કરવાની છે કે ઘણા લોકો મને પૂછતા હોય કે રોમલભાઈ, તમે શેમાં જોબ કરો છો અને ક્યાં જોબ કરતા હતા? તો આજે વાત એ કરવાની છે કે આજથી અઢી વર્ષ પહેલાં, પણ હું એવરેજ બે વર્ષ ગણું, તો બે વર્ષ પહેલાં હું લંડન આવ્યો ઇન્ડિયાથી. તો લંડન આવ્યો એટલે મેં જોબ, બધાને ખબર છે કે જોબ અહીંયા આવીને ગોતવી પડે કે કોઈ ફ્રેન્ડ સર્કલ હોય તો મળી જાય, પણ આપણે એવું કોઈ ફ્રેન્ડ સર્કલ હતું નહીં ત્યારે જ્યારે આવ્યા ત્યારે. તો અહીંયા આવ્યા પછી મેં ઇન્ડિયામાં ફેશન ડિઝાઇનિંગ કર્યું છે અને મને મારું ઇન્ડિયામાં બ્યુટિક ચાલતું હતું, એ બધો બિઝનેસ વાઇન્ડ અપ કરીને હું અહીંયા આવ્યો. તો ઘણી વખત એવું થતું હોય કે આ અહીંયા આવીને શું થશે? તો મને મારી ફિલ્ડ જોબ મળી. તો ફિલ્ડ જોબ મેં ઘણી બધી જોબ અલગ અલગ બે વર્ષમાં ચેન્જ કરી. એની એક સારી મને જે વધારે ગમતી હતી એ જોબની આજે વાત કરું હું તમને કે કેવી રીતના તમે હાઈ પ્રોફાઇલમાં તમે ડીલ કરી શકો, કઈ રીતે તમે અમુક વસ્તુની ના પાડી શકો, તો એ બધું મને ખાસ કરીને જાણવા મળ્યું. તેમાંથી હું આજે વાત કરું કે હું ફેશન ડિઝાઇનિંગ હતો તો મને અહીંયા આવ્યો ત્યારે કોઈ જોબ ન મળી. ત્રણ મહિના મેં એમેઝોનમાં જોબ કરી. એમેઝોનની જોબ છોડ્યા પછી મને મારી ફેશન ડિઝાઇનિંગની ફેશન ફિલ્ડમાં જોબ મળી ગઈ અને એ પણ પાછા ઇન્ડિયાના ડિઝાઇનર સાથે, એટલે ઇન્ડિયાના ટોપ હંડ્રેડ ડિઝાઇનરનું આઉટફિટ મને સેલિંગ કરવાનો મોકો મળ્યો. એ જે હું કંપનીમાં કામ કરતો એ કંપનીનો શોરૂમ હતો, એમાં એ લોકો આઉટફિટ ઇન્ડિયાથી મંગાવતા અને અહીંયા લંડનમાં સેલિંગ કરતા. તો ચાર માળનો શોરૂમ હતો, એમાં અમે ત્રણ જણા, એક મેનેજર ને બે અમે સ્ટાફ. તો મારી સાથે જે હતા એ પણ બહુ હાઈ પ્રોફાઇલથી હતા, મેનેજર દિલ્હીથી હતા અને જે સાથે લેડીઝ હતી એમની પ્રોફાઇલ પણ સારી હતી, એ પણ પોતે ડિઝાઇનર હતા, પણ એ બોમ્બેથી હતા. પણ જે આપણે ગુજરાતી બધા કોકિલા સિરિયલ જોવે ને, તો એ કોકિલામાં જેટલી સાડી આવે ને એ બધી સાડી એ છોકરી ડિઝાઇન કરતી. તો એમની જોડે મને કામ કરવાની મજા આવી અને પછી મેં એમાં જોઈન્ટ કર્યું. મને એ જોબ શું કામ મળી? એ જોબ મને એટલે મળી કે મને બેઝિક નોલેજ હતું ફેશનનું, કે કઈ રીતે માપ લેવું, કઈ રીતે કટિંગ કરવું, કઈ રીતે ફિટિંગ કરવું અને કઈ રીતે આખો પીસને ચેક કરવો. તો એ નોલેજ ઉપરથી મને એ જોબ મળી હતી અને એ જોબમાં મને કરવાનું બહુ ખાસ નહોતું અને બધું એપોઇન્ટમેન્ટ સિસ્ટમ હતી કે આખો દિવસનો એક જ ક્લાયન્ટ આવે, પણ એ બી હાઈફાઈ ક્લાયન્ટ આવે કે પચાસ હજારથી લઈને અઢાર લાખ લગીની ચણિયા ચોળી અમે સેલિંગ કરતા ત્યાં, હાઈએસ્ટ અઢાર લાખની. પછી ઘણી વખત કેવું હોય કે હું જ્યારે મારું બ્યુટિક ચાલતું ત્યારે મારી પાસે કસ્ટમર આવતા તો મને ફોટો બતાવતા તો હું એ બનાવી દેતો અથવા તો એ ટાઈપનું આપણે એમને સજેસ્ટ કરતા. પણ અહીંયા હાઈ પ્રોફાઇલમાં આખી સિસ્ટમ અલગ છે કે તમે એમને બતાવો તો એ તમને એમની પાસે અવેલેબલ હોય તો હા પાડે, નકર ના પાડી દે. તો એમાં મને યાદ છે કે હું હજુ જસ્ટ જોઈન્ટ થયો હતો અને એક લાઈક લંડનથી આજુબાજુનું કન્ટ્રી હતું, નાનું અમથું જ કન્ટ્રી હતું, એ ત્યાંના રાજાનો છોકરો અમારે ત્યાં કપડાં લેવા આવ્યો હતો. તો એ બેઝિક ચાઇનીઝની હતું, તો એને એના કાપડમાં ચાઇનીઝનો જે ડ્રેગન આવે ને એ એને જોતો હતો. તો અમે એમને, ત્યારે મને નહોતી ખબર કે મારી કંપની આ રીતે ડીલ કરે છે કે નહીં, તો અમે એમની સાથે ડિસ્કસ કરીને કીધું કે હા ભાઈ થઈ જશે. તો થઈ જવામાં અમે એમને એવું કીધું કે અરાઉન્ડ મારી મેનેજરે મને કોસ્ટિંગ આપ્યું, તો અમે એમને કોસ્ટિંગ આપ્યું બાવીસ લાખ રૂપિયા. જો તમે વિચાર કરો, બાવીસ લાખ રૂપિયામાં મેં એને કન્વિન્સ કર્યા, એમને હા પાડી. પણ બાવીસ લાખમાં તે મારી બોસ જે હતી ને એણે ના પાડી દીધી કે નહીં થાય, કારણ કે એનું એક જ કારણ હતું કે એના પ્રાઇવેટ આઉટફિટ નહોતી બનાવતી, કારણ કે એના ડિઝાઇનર સાથે કોલોબ્રેશન હતું, તો ડિઝાઇનરના જ આઉટફિટ વેચવાના. તો ઘણી વખત આવું જોવા મળે કે આટલી મોટી ડીલને કેન્સલ કઈ રીતે કરવી, કે તમારા બિઝનેસના એક આખી થીમ કે એક જાતનું શું કહેવાય, તમે ફોલો કરો છો એ રીતે. અને બાકી એ જોબ સવારે દસ વાગે જવાનું, સાંજે સાત વાગે છૂટી, એટલે આમ ઓફિસ જોબ જોબ જેવી જ હતી. અને બીજું એ જોબમાં હું મેં છોડી એટલે ચાર મહિના મેં ત્યાં કરી. ચાર મહિનામાં છે ને મારે જે જાણવું, જોવું ને શીખવું, એ ત્રણ વસ્તુ મારો મેઇન મુદ્દો હતો કે હું અહીંયા આવું ને ત્યારે મારે જાણવા, જોવા ને શીખવા માટે જ હું અહીંયા આવ્યો હતો. અને હજુ સ્ટીલ હું જાણવા, જોવા, શીખવા માટે હું અલગ અલગ જોબ ચેન્જ કરું છું. તો એ જોબમાં મને ચાર મહિનામાં બેઝિક ખબર પડી ગઈ કે આ જ છે. પછી મને એવું થયું કે હું આનું આ કરીશ તો હું આગળ કાંઈ નહીં જાણી શકું, કારણ કે ત્યાં આખો દિવસનો એક કસ્ટમર આવે, બહુ બિઝી હોય તો એક દિવસમાં બે કસ્ટમર આવે, બાકી કોઈ ના આવે. તો આખો દિવસ ફોન જોઈએ કે કંઈ નવું સર્ચ કરીએ, બસ આ જ કામ હતું. તો એ જોબને મેં ચાર મહિના પછી હસતા હસતા છોડી દીધી. અને એ છોડી પછી મને બીજી બહુ સારી જોબો મળી, તો એ જોબની હું પછી ક્યારેક વાત કરીશ. પણ આ જોબમાં મને બહુ ફાયદો થયો કે એક આઉટફિટમાં કઈ ચેન વાપરે છે, કઈ રીતે માપ લેવાય છે. તો માપમાં પણ મને એ બહુ સારું જાણવા મળ્યું કે હું માપ લઉં તો ખાલી ને ખાલી મારી કંપની એકસો ને પચાસ પાઉન્ડ ચાર્જ કરે માપ લેવાના, એટલે ઇન્ડિયાના ઓલમોસ્ટ પંદર હજાર રૂપિયા થયા માપ લેવાના. તો તમે બની શકો કે માસ્ટર બનો તો એવા બનો કે તમને પૈસા આપે. તમે વિચાર કરો, અહીંયા માટે દોઢસો પાઉન્ડ નોર્મલ છે, પણ ઇન્ડિયા સાથે કમ્પેર કરીએ તો તમે વિચાર કરો પંદર હજાર રૂપિયા ખાલી માપ લેવાના, અને પછી એ પાછું અહીંયાથી માપ ઇન્ડિયા જાય, ઇન્ડિયાથી સ્ટીચ થઈને પાછું અહીંયા આવે ને કસ્ટમરને આપીએ. તો કસ્ટમર બધા એવા આવતા, કોઈક અમેરિકાથી આવ્યું હોય, કોઈક ઓસ્ટ્રેલિયાથી આવ્યું હોય, તો એ રીતે બધા અહીંયા લેવા આવે. એ રીતે આખી એ સ્ટોરની કહાની હતી. એ સ્ટોર પણ દસ વર્ષ જૂનો હતો અને મને એમાં જાણવા જોવાને શીખવા બહુ મળ્યું. પછી મેં જોબ છોડી દીધી અને એ જોબમાં મજા પણ આવતી હતી. તો આ કાંઈક હતું મેં અહીંયા મારી ફેશનની જર્ની, કે ફેશન ડિઝાઇનિંગ કર્યું હોય તો હું કેટલા લેવલ લગી તમે જઈ શકો છો. એક બેઝિક જે હાવ આપણે શું કહેવાય નોર્મલ સિટીમાંથી જે લોકો આવે છે ને એની વાત છે. મોટા સિટીમાં તો ફેશનમાં જે જાય છે એમને ખબર જ છે કે ભાઈ કઈ રીતે કામ થતું હોય હું નહીં, પણ ફોરેનમાં આ રીતે કામ થાય છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને